હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો આજે ફ્રી બેઠા હતા તો નિકી હમણાં હમણાં પાર્લરનો કોર્સ કરીને આવી છે મેકઅપનો, તો વિચાર્યું કે કેવો મેકઅપ કરે છે આપણે જોઈએ. તો નિકી અત્યારે પુનીન મેકઅપ કરી રહી છે અને આજના બ્લોગમાં હું તમને નિકી કેવો મેકઅપ કરે છે એ બતાવવાની છું. તો છેલ્લે સુધી બને રહેજો મારી જોડે અને જોઈએ આપણે કે કેવો મેકઅપ કરે. તો ફ્રેન્ડ્સ, આ છે નિકી.
મને બતાવી દેજે, હું આવું.
કેવો મેકઅપ કરવાનો નિકી અહીંયા પુની?
ખાલી આ તો મસ્તી માટે બ્લોગ કરીએ, બરાબર?
મને બતાવી દો ગાઈસ.
ઓનલી મસ્તી.
એટલે તને આવડે કે નહીં આવડતો એવું જોવું પડશે ને.
આવડે જ છે ને.
ગાઈસ,
ઓકે, તો આજે ખબર પડી જશે કે કેટલો મેકઅપ કરતા આવડે. સાચી વાત ગુડી કે ખોટી વાત?
સાચી વાત.
પુની, મેકઅપ કર્યા પહેલા તું થોડું આમ તારું એક્સપ્રેશન તો કહી દે કે મતલબ તને કેવી ફિલિંગ આવે એમ, નિકી ઉપર વિશ્વાસ આવે કે નહીં આવતો કે તને કેવો મેકઅપ કરશે કેવો નહીં.
આવું ફેસ લાગે. શીખીએ પ્રમાણે તો સારો જ કરશે.
આમ બીક લાગે કે આમ મારી સ્કિન ખરાબ કરી દેશે કે આમ ભૂત જેવી બનાવી દેશે, ભૂત જેવી બનાવી દેશે એવું કઈ?
એ તો બહુ જ બધી બહુ જ બીક લાગે. એ તો બીક લાગે જ નહીં.
ભૂત બનાવી દે યાર, તમ તાર વાંધો નહીં.
તો તો નહીં કરાવો.
ના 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 ના, ટ્રાય તો કરો, હું જોવું છે કે તમે કેવો મેકઅપ કરો.
ભૂત બનાવવાનું છે આજે. ભૂત બનાવવાનું, બરાબર?
એમ બી જો મોટી મોટી તો બહુ ફેંકો કે હું આવો મેકઅપ કરું, પેલો મેકઅપ કરું, તો અમે બી જોવા માંગીએ કે કેવો મેકઅપ કરે છે. તો મેકઅપ કરવાનો સ્ટાર્ટ,
પહેલા આપણે પ્રાઇમર લેવાનું.
ગાઈસ, મનમાં ટેન્શન છે કે નિકિતા કેવો મેકઅપ કરશે.
કેવો નહીં કરે, રાઈટ?
ઘોડા જેવો કરવાની છું, ચિંતા ના કર.
તો તો
મેકઅપ કરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો. ગુડિયા એવું બોલી કે મને બી અંદર બ્લોગમાં લેજો. એ આઈ આઈ આઈ,
એની માસી આવી ગયા છે.
કેવું મસ્ત રિએક્શન હતું.
ગાઈસ, અને સેજલબેન નું રિએક્શન બી બહુ જોરદાર હતું. એમને બહુ બીક લાગે છે.
રે, એમાં કન્સીલર લગાવવા મને જોવા તો દે, લાઈ જલ્દી. કે જોજે હમો મેકઅપ કરજે.
એ તે દાડની જીમ હો ને તે ઊંચું ઊંચું ના કરે.
જોઈએ આજે કેવું કરે છે.
આ શું લગાવ્યું નિકી? એવું તો કેમ ઓરેન્જ કલરનું લગાવ્યું? આવું બધું શીખવાડ્યું તું તમે? એવું
વગર શીખે શીખી નહીં.
પુણે ભૂત જેવી ના બનાવી દેતી,
તો તો એના અહીંથી દોડાવો આખા
બની જાય.
નહીં તો નિલેશ કુમાર બિચારા એમ કહેશે કે આ કોણ છે?
ગામ.
My ગોડ.
ઓળખ તો નહીં કેવું.
પુણે એવું આ શું લગાવવાની?
કન્સીલર.
એવું?
Skin tone.
તમારે કઈ સોંગ ગાવાની ઈચ્છા ખરી?
સોંગ તો કેવું ગઉં? સજ ધજ કે મેં જરા બન ઠન કે બાન ચલાઉં જિન્હે, કેવું આવે?
બીજું સોંગ ગા.
બીજું તો પછી બીજું શું કહું?
મસ્ત આમ મૂડ આવી જાય એવું.
એવું.
પૂરી ભૂત કરવાની એટલે એને થોડું આમ પહેલે મૂડ આવી જાય.
আমি যে তোমার শুধু যে তোমার, আমি যে তোমার।
ઓ.
મંજુલિકા.
આમી મંજુલિકા.
અલી, પણ એવું જ લાગે છું.
એ એવું ના કહીશ, ના હું તો ઊભી થઈ જઈશ.
બહુ અરે, લગાવી દીધું નહીં પુની? નિકી બગાડતી નહીં, જોજે બિચારી મેકઅપ.
બગડી ગયું. ચાલ તો હું ઊભી થઈ જાઉં.
તમે જોઈ રહ્યા છો.
પુની બહુ highlight
નિકી ભૂત બનાવી દીધી.
ગાઈસ, નિકી કેવો મેકઅપ કરે છે તમે કોમેન્ટમાં જલ્દી કહેજો.
મેકઅપ ગમે એટલો કરે, મેકઅપ નો ઠઠારો પણ. સોરી પુની, તારા માટે નતું, પણ જસ્ટ આ તો એક આવું સેન્ટેન્સ મેં ક્યાંક વાંચ્યું હતું એટલે.
હા, એ તો મને ખબર છે, કારણ કે હું રેગ્યુલર કોઈ દિવસ મેકઅપ નથી કરતી અને મને ગમતો બી નથી અને મને સૂટ બી ઓછો કરે.
બહુ ઓવર મેકઅપ કરે ને કે એવું લાગે.
તો એવું બને. તૈયાર થાય પછી.
નિકી જો ઓવર કર્યો હશે તો આખા ગામમાં દોડાય.
ઓ.
તમારા લોકોને બી મેકઅપ કરાવવા હોય ને તો આવી જજો અમાર નિકી જોડે. પુની.
હા, બોલ.
કઈ કહેવા માંગીશ તું? આ બ્લોગ તો નિલેશ કુમાર જોશે જ ને, પછી એમ કહેશે અલ્યા શું કર્યું કે આને આ.
હવે તો ભૂત બનાવીશ.
જોશે, તરત એમનો ફોન આવશે કે કર્યું શું તે.
ભૂત બનાવીશ.
પણ કે તમે વ્લોગમાં મારું શું લેવાનું આમ દોદો કરો એમ કહેશે ને.
વહુ લગ્ન કર્યા છે એટલે નીલેશ કુમાર નો.
કાના, કાના.
કાનાન ભાભી આયા.
તો ગાઈસ, અમારો કાનો આવ્યો છે અને અમારા કીતાભાઈ આવ્યા છે. આવો આવો આવો, અમે તો વ્લોગ બનાવીએ છીએ. શું કહેવા માંગુ કીર્તિભાઈ તમે?
હા.
શું કહેવા માંગો છો?
મારા મેકઅપ વિશે શું કહેવા માંગો તમે?
વધારે મેકઅપ ના લગાવતો.
આ છે અમારી કાનુડી.
બસ એટલું જ? ભાભી શું કરો?
એ નીચે.
તેમને લઈને ના આવે. કાના જો.
કેમ છો, મજામાં બધા?
તેરે કો ખા જાઉંગી મેં.
નામ શું? ભૂત છે એવું?
હા, ભૂત નહીં, મન્નુ.
ભૂત ભૂત.
પણ તું આ હાથ લે તો ખબર પડે કે
નિલેશ બુઆ શું કહેશે કાનું? નિલેશ બુઆ શું કહેશે કાના?
એ ભૂત આયો.
गजब बेइज्जती है।
કોણ ભૂત આવ્યું? કોણ ભૂત આવ્યું?
કોણ ભૂત આવ્યું? આ ભૂત.
ઓ my God, હવે તો સ્વીકારી લે કે ભૂત જેવું જ કર્યું, સાચું માનતી નહીં.
oh my God.
એ રોઈ, એ રોઈ, એ રોઈ, એ રોઈ.
એ રહી, એ રહી, એ રહી. સ્ટ્રેટનિંગ ના મશીન થી ના થાય કર.
તને લેવાનું, તને બેહાડવાનું આવે.
એ હે, એ હે, લે લે લે.
આ તો મારું છે, મારું છે, મારું છે.
ત્રણ છ દાડા દાદાએ ફિયાન લઈ આલ્યું.
આમ રે
ઇન્દ્રા ગયા ને એ દાડે
લે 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 લે.
પલ્સ નહીં.
આ છે અમારો કાનો.
શું કરો ગીતાબેન? ગીતાબેન, તમને આ લગાવ્યું હોય તો શું લાગે?
મસ્ત.
ગીતાબાઈને એકવાર ટ્રાય કરીએ, બરોબર?
આ શેડ આવે ને ગીતાબેન, તો આ ડાર્ક ચોકલેટ
નથી લેવાનો તને. નહીં.
લે. કાના લગાઈ આપ.
ના કે.
નહીં લગાઈ દઉં.
એ કાનુ, પેલું કે પેલું શું કહેતો હતો?
શું લગાવું? આમાંથી કયું લગાવું તાર?
પેલું શું કહેતો?
આ બધું બધું લાઈ લગાવી.
ટ્રેન ટ્રેન ટોન આવ્યો કે કાનુ એવું કે છે?
કોનો ફોન આવ્યો તો?
ટ્રેન ટ્રેન ટોન આવ્યો.
ટીમ ટીમ ફોન આવ્યો એમ.
ટીલીલી ટીલીલી ફોન આવ્યો.
આયો.
હેલો. ઓહ my God, શું બોલે છે એ બહુ.
મોઢા કરતા જીભ મોટી બોલે છે.
ઓ હપ્તા વાળી તારી મહિને જીતુ આઈ બરફી પેડા લઈ તો બરફી પેડા લાઈ.
વાહ વાહ વાહ. ચાઈ દીકુ, ચાઈ દીકુ ભાવે મોલાવ.
બરફી પેડે અમે તો નહીં ખાધા હો, અમે ખવડાવજો.
કાના, કોણ દીકુ? કોણ દીકુ છે?
મમ્મા.
બુલેટ લઈ
બંકો તમને.
મારા
ના, પુની માટે જ ગાવું છે સ્પેશિયલ. હે મારા વિસનગરની બસ.
કે હરીશવાલ
પિંક જ કર્યો પુની.
ચા પિંક નહીં.
એવું લાગે, જેવી લાગે ખબર તું ડાકુ જેવી.
તો આને પેલું બહુ લગાવી દીધે કન્સીલર ઓરેન્જ કલર.
હવે હું કરીશ?
નહીં કરાવ બધું. લાવજે પેલું રિમૂવર લાવજે, સાફ કર દો.
કરો તો હું સાફ.
કાના, જો ફિયર હોય.
એ આમ કર લો.
પાણી તો આવવા દો.
રો તો હું સાફ કરી દઉં રિમૂવર થી. રો બધા રો તો.
સાફ કરવાનું હાચું.
ઓવે સાફ કરવાનું. બધા સાફ કરી દઉં, તું રો તો ખરી.
લેના પર પોણી તા ફેક રો અલે તું તો જો જુઠ્ઠી.
સારે નહીં જવાનું આપણે, હારે નહીં જવાનું.
શું?
આટલું આટલું નાનું નતું લીધું અલગથી.
કાના શું પાવડર લગાવું?
આવા.
ના, ડબ્બો હતો ને.
અલી, પણ આટલું બધું ના હોય ભાઈ. શું નકરું ચોપડ ચોપડ કરો?
ચોપડવાનું તો આવી પાછું પાવડર તો લે.
પાવડર નો ડબ્બો કેમ? બધું મને ઉડાડો બોલ લીધું.
ઓ my God, તમે જોઈ રહ્યા છો કે મનીષા ભૂત બની ગઈ છે અને છે અમારી કાનુડી.
ઉડી ઉડી જાય.
સો ગાઈસ, અમારા ભાભી આવ્યા.
ભાભી
રખ રખના ચહેરા
મહેંદી લગા
लेने तुझे ओ गोरी, आएंगे तेरे सजना, मेहंदी लगा के रखना।
સાબા.
કે સાબા? કોણ સાબા કાનું?
આ તમારા બચ્ચા માટે કઈ સોંગ ગાઓ.
સીતાભાઈ કાના માટે કે ગાવ તમે?
તો તારા મને કેવું?
એક મિનિટ ખીતાભાઈ, બુદ્ધિ બંધ કર. હું ઊભી થઈને
ઓ, મનીષા ઊભી થઈને જઈ રહી છે.
રોવાની એક્ટિંગ તો કરવા દે થોડી.
તો પણ બહુ વાઈટ લાગો.
પણ મને કર્યું એવું.
હાય હાય, જોજે કોકને મારતો નહીં, આંખ ફોડી નાખી લાગે.
નહીં ભાઈ, રાખી. નહીં લાગતો તો સાફ કર દે, ભક્કો લાગતો તો તું ભોડામાં જ મારું કોક હાથમાં લઈ ઈટારો બાકી નહીં હવે.
શું કરીશ? પણ એ હજુ શીખ જ છે એટલે.
આ.
શું ભાભી, તમારું શું કેવું?
શું કહેવાનું છે? તમારે કરાવો ને.
તમારા હાહુમાં છે ને જ્યાં કાલ વિડીયો બનાવ્યો તો ને,
હા, હું મારે કપડા બહાર
હાહુમાં તો એમ કે છે
વેત જેવડી બહુ.
તો ચટણી વાઉ.
મોઢા કરતા જીવ મોટી ત્યાં બોલે છે બહુ.
એ કાના, મારતો નહીં તું કોઈને, આંખ ફોડી નાખીશ. અહીંયા વાત કહું, અહીંયા તાર લાડી બતાવું.
તમારે નહીં વિડીયો
બનાવું છું.
ગુડિયા, શું થયું બેટા?
થોડી રિસાઈ ગઈ ને.
ગુડિયા રીસાઈ ગઈ છે. પુની, આવું કહેવાય તાર બિચારીને?
ઓ દીકરી મારી લાડકવા.
હું કશું બોલી નહીં, હું ભાભીને એમ કહું તૈયાર થઈ જાવ તમે.
લ્યો, હસી હસી. આ તો જો ગુડિયા, પુનીએ એવું કીધું કે તું વિડીયો ના બનાવીશ એટલે ગુડિયા રીસાઈ ગઈ છે અને હવે
હા હા.
ગુડિયાને આપણે મનાવી રહ્યા છીએ.
ના, ગુડિયા તો નથી રિસાઈ.
ના હાલે.
આમ જો, પેલો રુદ્રાંશ રિસાઈ ગયો છે. ઓલો સુઈ ગયો. ઓહો, કાનો, જલ્દી જલ્દી જલ્દી, તમે જોઈ શકો છો. કાના,
કાનો.
આવું કરે છે પુની.
એનો
આવું કરજે એને.
પુની, એક વાર, એક વાર, એક વાર એવું ટ્રાય કરજે.
ના હોય એવું મારા નહીં
કરું હમણાં તો તમારે બધું પહેલા એ તો મેકઅપ કરે પહેલા કરવું પડે.
બ્યુટી આર્ટિસ્ટ પુની બહુ ગુસ્સામાં લાગે છે.
મને કોઈ દર્પણ જોવા નહીં હાલતું, અરીસો નહીં હાલતું કોઈ કે
ગુની કે મારો મેકઅપ
સારો જ કર્યો, ખરાબ નહીં
મારો મેકઅપ જેવું કર્યો.
મસ્ત કર્યો હે.
કર્યો.
આનો હતું ને ચોથી આખું બ્રશ અલગ હતું મારે.
કોના જેવું લાગે? તમારે જેવું છે, સેમ ટુ સેમ. આમ ફોન રાખજો, આમ નજીક ફોન રાખજો તમારા જોડે. એમ નહીં, આમ આવી જાઓ તમારા ફેસ આગળ, આમ એવું કરજો.
સેજલ, એ સેજલ,
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। ओ भाई, मारो मुझे, मारो मारो।
આઈબ્રો બરાબર છે.
સારી તો લાગુ જો પૂછે લાગે ને તો બધાનું આવી પડે.
નિકી, મોઢું સંતાડવાથી કોઈ જ ફેર પડવાનો નથી. બધાને ખબર પડી ગઈ કે તને મેકઅપ કરતા નહીં આવડતું. આ બ્લોગ વિશાલ કુમાર પણ જોવાના છે અને એમના પૈસા તે પાણીમાં કાઢ્યા છે, એમને આજે ખબર પડી જશે.
ખરાબ કરે.
વન્સ મોર થઈ જાય.
કજે કેવું કરે છે?
ભૂત જેવી લાગે પણ પુની તું.
આયુષ કેવું કરે છે બેન બધા? તું ગુલેટી ના કરી ગુલેટી છે ને આપણી બેન.
પપ્પાને આવું મોઢું બતાવતી ને પપ્પા એમ કહેશે કે સાથી આવી.
તું હાથ તો લે, હાથ તો નહીં લે.
શું કહેવા માંગો છો?
બધા વિડીયો
શું કહેવા માંગો છો તમે? કહી શકો છો મન ખોલીને.
પુનીબેન,
તમારે જેની પણ બુરાઈ કરવી હોય.
પુનીબેન ભૂત જેવા લાગી રહ્યા છે.
ઓ my God.
એ ભાભી, આવું ના કહેવાય.
પછી બીજું?
અને બ્યુટી આર્ટિસ્ટ એમના વે તો જુઓ પેલા તમે. બ્યુટી આર્ટિસ્ટ તો એકદમ ઝક્કાસ લાગે છે.
એ
પેલા તમારું મેકઅપ કરો, પછી કસ્ટમર નો કરો.
ના, આપણું નહીં, આપણે નહીં કરતા જાતે.
ગુલેટી ખાવાનું એ
ઓહો.
બીજું અને સ્ટેન્ડ કા કાલો આમ આમ આમ.
તો જલ્દીથી જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, કમેન્ટ કરો અને જલ્દીથી શેર કરો અને વિડીયો પૂરો પૂરો જોવાનું ભૂલતા નહીં.